ભરૂચ શહેરના વોર્ડ નંબર ચારમાં મુખ્ય માર્ગો પર ગટરના પાણી ફરી વળ્યા સ્થાનિકોએ ગટરના પાણીની સમસ્યાને લઈ પાલિકા કચેરી ગજવી ભરૂચ શહેરના વોર્ડ નંબર ચારમાં આવેલ અયોધ્યા નગર ખાતે સોસાયટીના મુખ્ય માર્ગો પર ગટરનું ગંદુ પાણી ઉભરાતા સ્થાનિકોમાં કોર્પોરેટર નગરપાલિકા સત્તાધીશો સામે રોષ જોવા મળી રહ્યો છે ભરૂચ શહેરના અયોધ્યાનગર વિસ્તારમાં ગંદા પાણીના નિકાલ માટે ગટર લાઇન નાખવામાં આવી છે આ ગટર લાઇનની સાફ સફાઈ તેમજ જાળવણી કરવામાં સત્તાધીશો દ્વારા બેદરકારી દાખવવામાં આવી રહી છે જેથી ભર ઉનાળે ચોમાસા જેવી સ્થિતિ માં પ્રતિક થઈ છે શહેરના શહેર ભાજપના ઘર ગણાતા અયોધ્યા નગરના ગટર લાઇનનો દુર્ગંધ મારતો ગંદુ પાણી મુખ્ય રોડ પર વહેતું હોય વાહન ચાલકો તેમજ આજુબાજુના સ્થાનિકોએ દુર્ગંધ મારતા પાણીમાંથી અવર જવર કરવાનો વાલો આવ્યો છે સાથે સાથે ઉનાળાના સમયમાં ગંદુ પાણી મુખ્ય માર્ગ પર ફરી વળતા મચ્છરોના ત્રાસ સહિતના પાણીજન્ય રોગો વિસ્તારમાં ફેલાય તેવી લોકોમાં દહેશત વર્તાઈ છે ઉલ્લેખનીય છે કે ભરૂચમાં ભૂગર્ભ ગટર યોજનાનો પ્રારંભ વર્ષો પહેલા થયો હતો જે અત્યારે પણ કામગીરી પૂર્ણ થઈ ન હોવા છતાં સવારનો વાર ગટર ચોકઅપ સહિતના પ્રશ્નોના કારણે લોકોમાં ગંદકીમાં રહેવાની ફરજ પડી રહી છે આજરોજ પાલિકા તંત્ર દ્વારા અયોધ્યાનગરમાં ગટરના ગંદા પાણી ઘણા વખતથી અવરનવર ઉભરાઈને મુખ્ય માર્ગો પર ફરી વળતા આજે સ્થાનિક રહેવાસીઓએ પાલિકા કારોબારી સભ્ય અને વોર્ડના કોર્પોરેટર હેમેન્દ્ર પ્રજાપતિની ઓફિસે જઈ હલ્લાબોલ કરી પાલિકા ગજવી હતી

અરે વરસાદ આવે ત્યારે પહેલા પ્રોબ્લેમ થતો હતો હવે વરસાદ વગર પણ પ્રોબ્લેમ થવા માંડ્યો છે અને નાના છોકરા સિનિયર સિટીઝન હવે ઘરમાંથી બહાર નીકળવાનું અમને મુશ્કેલ પડે છે હવે એનો કોઈ ઉકેલ પરમેનન્ટ નહીં આવે ત્યાં સુધી અમે કોઈ વોટ નહીં આપીશું કે કઈ એ થાય નહીં અમે નગરપાલિકામાં અમે હલ્લો બોલાવવા જવાના છે અત્યારે ઓફિસમાં જવાના જ છે બધા કેટલા વખતથી રજૂઆત કરવા છતાં કોઈ કામ થતું નથી કલેક્ટર ઓફિસમાં પહેલા ઉપર અરજી કરેલી અરે ઉપરથી કલેક્ટર ઓફિસમાંથી અમને બોલાવેલા ત્યારે પણ બધા ગયા હતા કલેક્ટર ઓફિસમાંથી કયું કે સારું તમને આવશે એક બે દિવસમાં જોવા આવશે પણ તે વખતે તે વખતે પણ છ થી આઠ મહિના થઈ ગયા પણ હજુ સુધી કોઈ આવ્યું નથી જોવા અને આ ગટરનું પાણી છે ઘર સુધી હવે આવવા માંડ્યું છે હવે થોડાક ટાઈમ આવરે હશે તો ઘરની અંદર આવી જશે એ હવે હાઉસ ટેક્સ ભરીયા છે કોઈ બી હા આપણા પસા ભરી હા એટલે મતલબમાં ગમે તે થાય હવે આનો પરમેનન્ટ ઉકેલ નહીં આવે ત્યાં સુધી હવે બધા એક ઘૂસે છે બધા હા ચાલ